રીતે થઈ છે એ દરેક વ્યક્તિ જાણે છે અને દરેક વ્યક્તિના વિકાસ માટે, પોતાની જરૂરિયાત માટે શિક્ષણ એ પાયાનો સ્ત્રોત છે. કહેવાય છે કે necessity is the mother of invention. જરૂરિયાત શોધખોળોની જનની બની અને આજના જીવનમાં સારું જીવન જીવવા માટે, સક્ષમ જીવન જીવવા માટે, ગુલામીમાંથી બહાર નીકળવા માટે શિક્ષણ જરૂરી છે. સાત બારમાં પચીસ નામ હોય કે પાંચ નામ હોય, સગા ભાઈઓ પાંચ હોય કે પચીસ હોય, એના ભાગલા પડે. શિક્ષણના કે માઇન્ડના ક્યારે ભાગલા પડતા નથી. માટે તમે પોતે શિક્ષિત હશો તો તમારું ઘર, તમારું ગામ, તમારો સમાજ, આપણો સમાજ, આપણું ગુજરાત, આપણો દેશ એ શિક્ષણને આધીન છે. આપણો વિકાસ પર્સનલી હશે તો લોકોનો વિકાસ આપણે કરી જ શકવાના છીએ, આપણે બીજાને મદદરૂપ થઈ શકવાના જ છીએ. એટલે વિશેષ મારે બીજું કંઈ કહેવાનું નથી.
રીતે આગળ વધારવો, સમાજને એક કરવો, એના માટે અનુસંધાને જ્યારે આપણે સૌ એકત્રિત થયા છીએ ત્યારે આપણા અનેક મુદ્દાઓ છે. સમાજના સંગઠનનો મુદ્દા સાથે અમે શરૂઆતના પેજ ઉપર રામપુરા મુકામે પડ્યા ત્યારે આપણા આદરણીય વડીલોના સૂચનો જાણ્યા, યુવાન મિત્રોનો પણ સહકાર લીધો, એમના પણ સૂચનો જાણીને એવી વાત કરી કે સમયે સમયે અંતરે આ સમાજના સંગઠનોમાં ફેરફાર કરી આ નવ યુવાનોને નો સાથ સહકાર લઈને આપણા આ વડીલોનો જે મૂળ વાત એવી હતી, રામપુરા પછી અહીંયા મળવું અને એક આયોજન કરવા માટે આયોજન કહ્યું તો એટલા માટે કે અઠ્યાવીસ તારીખના રોજ આપણે ખુડદ ખુડદ મુકામે સંક્રાંતિ બેઠા છે અહીંયા ખુડદથી સવારે દસ વાગે એમને અહીંયા બેસીને તમામને આમંત્રણ પણ આપવાનું હતું. ત્રણે ત્રણ તાલુકાના ઠાકોર સમાજના તમામ લોકો ખુડદ મુકામે આવે, સમાજની વાત કરે, સમાજની એકતાની વાત કરે, સમાજના સંગઠનની વાત કરે અને સંગઠનની સાથે સાથે એક નવો વિચાર એ દિવસે મુકાયો કે આપણા આપણા વિસ્તારનું પ્રતિનિધિત્વ લોકસભામાં કરી રહ્યા છે ત્યારે આ વિસ્તારમાં આ સમાજને આપણને લાભ મળે, આપણી હૂંફ એમને મળે, એમની હૂંફ આપણને મળે, અરસપરસ એકબીજા સાથે બેઠા હોય તો આપણે કંઈક કરી શકીએ એવા આશય સાથે આપણું પણ ગૌરવ ગણાય. એના અનુસંધાને માન્ય ચંદુભાઈ શિહોરા સાહેબ અને આપણા આપણા જ વિસ્તારના આપણા જ પનોતા પુત્ર સતળા વિસ્તારની પણ એ પણ ચિંતા કરે છે એવા ગાંધીનગરના ધારાસભ્ય શ્રી માન્ય અલ્પેશભાઈને પણ આ બંને આપણા જે અહીંયા વિધાનસભામાં અને લોકસભામાં જે પ્રતિનિધિ કરે છે, આ બંને બંને વ્યક્તિઓના વિસ્તારમાંથી જો મોટી સંખ્યામાં આપણો સમાજ અહીંયા ફેલાયેલો હોય, આપણે સૌ સાથે હોય ત્યારે એમનું સન્માન કરવું જોઈએ. આ વાત બધાના તરફથી મૂકવામાં આવી અને વાતને સમાજે સર્વમતે સ્વીકારી અને વિચાર કર્યો સમાજના સંગઠનની સાથે આ બંને મહાનુભાવોનું આપણે અઠ્યાવીસ તારીખે આમંત્રણ આપી.
એવા આપણા સૌના લોકલાડીલા, આપણા સૌનું ગૌરવ એવા આપણા વિસ્તારના સાંસદ, આ સમાજનું ગૌરવ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા આપણા વચ્ચે જ્યારે ઉપસ્થિત થયા છે, તેમણે આ સમાજ વતી હું સૌ પ્રથમ તો એમને સ્વાગત કરું છું, અભિવાદન આપું છું. અને સાહેબે અગાઉ મેં કહ્યું મુજબ જ્યારે અહીંયા ઉપસ્થિત થયો છે ત્યારે કે એમનું પ્રાસંગિક પ્રવચન કરે.
એ બધા ભાઈઓ નીચે બેસી જાય તો બે હાથ ઊંચા કરી અને આપણે આપણા સંતોને યાદ કરી અને બે હાથ ઊંચા કરી આપણે જય ઘોષ કરશું. બોલો ઠાકોર સમાજ કી, બોલો ઠાકોર સમાજ વેલનાથ. ચંદુભાઈ શિહોરા સાહેબ શ્રી અહીંયા આપણા ગુજરાતમાં જેમનું નામ ગુંજતું હોય, હલો, જેનું ગુજરાતમાં જેનું નામ ગુંજતું હોય અને આગવી ઓળખથી જે આખો ઠાકોર સમાજ ઉપર ભાર મૂકી એક મોટા આગેવાન અને આપણા સમાજનું ગૌરવ કહી શકાય એવા આપણી વચ્ચે ઉપસ્થિત ખોડાજી ઠાકોર અને અહીંયા સ્ટેજ ઉપર બધા આપણા આગેવાનો, પ્રમુખો. એથી આગળ આપણે અત્યારે હાલ પ્રાસંગિક અનુમોચન માટે આપણે એક આપણે આપણા આવેલા મહેમાનોનું સ્વાગત વિધિનો કાર્યક્રમ શરૂ કરશું. એટલે
આવી જાય. આપણા વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકાના પ્રમુખ શ્રી કલેક્ટર નિવાસી ઠાકોર બળદેવજી હલુજીનું સ્વાગત સૌદાનજી ઠાકોર અને ભરતાજી ઠાકોર કરશે. ઠાકોર મનુજી રાજાજીનું સ્વાગત રાણીપુરા નિવાસી ઠાકોર નટુજી અને ઉઘરોજના ઠાકોર સમાજના ભામાશા ઠાકોર કુંવરજી બાબાજી નું શ્રી એમનું સ્વાગત ઠાકોર વિનુજી સગનજી કરશે.
બધાય આવે.
ઠાકોર સાહેબ એડવોકેટનું સ્વાગત દીનાભાઈ દાલોદવાળા અને ભોપાજી કડવાસણવાળા કરશે.
જોશે ભાઈ.
જિલ્લા ડેલિગેટ શ્રી દેવાજી ઠાકોર પધાર્યા હોય તો એનું સ્વાગત નહીં. ચલો, દેવાભાઈ વિરમગામ સાહેબ, લાલજીભાઈ કુણપુર અને અનિલભાઈ સરપંચ શ્રી નાના ઉભરા કરશે. ઠાકોર કૌશિકભાઈ, ઠાકોર મેરુજી કરશે.
બાલાજી આયા. આ બાજુ ત્યાં જાય, હાર પહેરાઈને ઊભા રહેજો તો ચાલ. બસ લો લો યાર, એંગલ આવી. આ બાજુ જોજો ઘડીક, એમ બે મિનિટ દેવા ભાઈ ઊભા રહેજો. હા, ઓકે રે.
ભૂદરજી સાકરિયા ડેલિગેટ શ્રી, એમનું સ્વાગત ઠાકોર દેવાજી કરશે. વિંજોવાળા આગેવાન શ્રી માંડલ વિસ્તાર ઠાકોર સમાજ, એમનું સ્વાગત ઠાકોર રણજીતભાઈ કરશે. જે કે ઠાકોર, એમનું સ્વાગત મેલાજી કરશે, મેલાજી ઠાકોર. આપણા સમાજના મંત્રી અને પ્રમુખ દ્વારા કરવામાં આવશે. ખૂબ ખૂબ આપણે તાળીઓથી એમને વધાવીશું. એમના થકી આજે આપણે મળ્યા છીએ.
આપણે આપણા લોકપ્રિય ભાઈ બદાજી ઠાકોર.
રજવાડી છીએ અમે મોન બેર રહીએ, રજવાડી છીએ અમે મોન બેર રહીએ, સુરા ક્ષત્રિયો અમે કહેવૈયે.
ડોક્ટર છે એ બદલ બે હાથ ઊંચા.
કરીને બોલો ઠાકોર સમાજની, બોલો ઠાકોર સમાજની. કરો, કાલની ફ્રન્ટ પેજ ઉપર આ ફોટો આવવો જોઈએ, જેમાં મારા સમાજનું ગૌરવ કહેવાય. જોડે ઉભા રહેજો. ફૂંકી નાખ્યો છે. કોઈ એવું કહેતું હોય મારો સમાજ ગરીબ છે, પછડાટ છે, વ્યસની છે.
મનુજીભાઈ, આપણા બધાની વચ્ચે સૌ યુવાન મિત્રો, સમય આમ તો ઘણો થયો છે, પણ સમય એટલા માટે થયો છે કે આપણે બધા જમવા સાથે આપણને ભાવેશે આપણને આમંત્રણ આપ્યું છે. આમ તો ખુડદ મુકામે અઠ્યાવીસ તારીખે આપણે મંડળની રચના અને સમાજની ચિંતા કરવા માટે ભેગા મળવાના છીએ. એ સમયે ખૂબ સારી સંખ્યામાં બધા આગેવાનો આવે એના આયોજન માટે અમે થોડાક આગેવાનો એટલા મળ્યા હતા, ત્યારે નક્કી કર્યું કે આપણે થોડીક સંખ્યા માટે ચિંતા રાખીએ, કારણ કે તમને બધાને ખબર છે કે વિરમગામ માંડલ દેત્રોજ ત્રણ તાલુકાના જનસંખ્યાની રીતે જોવા જઈએ તો સૌથી વધારે સંખ્યા આપણી ઠાકોરોની છે. તમે વિરમગામ માંડલ દેત્રોજ તાલુકાના મતદારો તમે જોશો તો એમાં પણ આપણને જોવા મળશે કે વિરમગામ માંડલ દેત્રોજ ત્રણ તાલુકામાં વધુમાં વધુ સંખ્યા આપણી ઠાકોરોની છે. ઠાકોરોની સંખ્યા ખૂબ મોટી હોવાના છતાં જ્યારે પણ આપણી મિટિંગ મળે છે ત્યારે આપણે ખૂબ પાંખી સંખ્યામાં હાજર હોઈએ છીએ. કારણ મને ખ્યાલ નથી આવતો, કારણ કે જ્યારે આપણે સમાજની રચના કરી અને સમાજની રચના કર્યા પછી જ્યારે આપણે જૂના પાદર મુકામે મળ્યા અને ત્યાર પછી આપણે સમૂહ લગ્નો કર્યા, મંડળની મિટિંગો મળી, ત્યારે ખૂબ સારી સંખ્યામાં આપણે આગેવાનો અને યુવાનો બધા મળતા હતા. સમયાંતરે ગમે તે કારણ હોય, કંઈક આપણી ખામી, કંઈક આપણી ભૂલો કે કંઈક આપણી ઉષાતુષી કે ગમે તે કારણ હોય, પણ વિરમગામ માંડલ દેત્રોજ તાલુકામાં આપણી જ્યારે પણ મિટિંગ હોય છે ત્યારે ખૂબ પાંખી સંખ્યામાં આપણે હાજર હોઈએ છીએ. આપણે બધાને ખબર છે કે વઢિયારના સત્યાવીસ ગામો જુદા પડ્યા. આજે એ વાતનો આનંદ છે કે વિરમગામ માંડલ દેત્રોજ તાલુકાની સાથે આપણે વઢિયાર સમાજ પણ અહીંયા ખૂબ સારી સંખ્યામાં આપણી બધાની સાથે જોડાયો છે. થઈ અને પૂજ્ય સંત શ્રી આપણી વચ્ચે અહીંયા પધાર્યા છે, આપણે એમને આવકારીએ છીએ. અને માનનીય.
કુળભાઈ ઘણી બધી સમાજ બાબતમાં વાત કરી, પણ એક સ્પષ્ટતા એ કરવા માગું છું કે અઠ્યાવીસ તારીખના રોજ આપણે સવારે દસ વાગે ખુડદ મુકામે મળવાનું છે. જમવા સાથેનો કાર્યક્રમ છે, એટલે બધા મિત્રો દસ સાડા દસ વાગ્યા સુધી ત્યાં પહોંચી જાય એ માટે સમાજને વિનંતી કરું છું. અને બીજી વાત કે માંડલ તાલુકા
મનુજી ઠાકોર અને પ્રમુખ શ્રી બળદેવ ઠાકોર સાહેબ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુ. ઉઘરોજની આ પવિત્ર ભૂમિ, આમ તો હું ન ભૂલતો હોય તો અહીંયા જૈન તીર્થ પણ છે, બરાબર છે ને? એટલે ખૂબ આમ તો આ ચુવાડની આખી જે ભૂમિ છે ને એ દેવતાઈ ભૂમિ છે. અને આ પવિત્ર ભૂમિમાં આજે બહુ જ મોટી સંખ્યામાં જ્યારે આપણો આ સમાજ ભેગો થયો હોય, પછી શિક્ષાનું કામ હોય, દીક્ષાનું કામ હોય કે પછી સારી સમાજની પ્રવૃત્તિને, અને ખરેખર આપણે આમ તો જો કે બધા સદભાગી છે કે આપણને સાંસદે આપણા મળ્યા છે, એટલે પહેલી તો તાળી આપણે. અને મનુજી હોય, અમારે કુંવરજી હોય, ખોડાજી હોય, બળદેવજી હોય, અને અમારે ભાવેશ છોકરો તો એટલો બધો પ્રેમી છે કે પહેલાં એકવાર ભાવેશભાઈ માટે આપણે તાળી પાડીએ. સતત ને સતત આ લોકો જે સમાજની ચિંતા કરે છે, સમાજ શું કરીએ તો એક થાય, અને ક્યાંક ને ક્યાંક આપણે આમ તો જોવા જઈએ ને તો આખા વિશ્વમાં બધે એકતાના વાતાવરણ અને વાવાઝોડા થયા છે, પણ હજુ ક્યાંક આપણો સમાજ ક્યાંક એકતાની અંદર પાછળ છે. પણ આપણે બધા સાથે મળી અને સમાજમાં બીજી એક વાત, સમાજ શિક્ષિત બને એની માટેની આપણે આ બધા પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. નાના મોટા જે સમાજના જે રિવાજો જે છે એને આપણે ખૂબ પાયા સાથે જાળવી રાખીએ. આપણા વડવાઓના જે ચીલા પાડેલા છે એને આપણે વધુ ને વધુ મજબૂત બનાવીએ. વિશેષમાં એક સાધુ તરીકે જ્યારે મને નિમંત્રિત થવાનો અવસર મળ્યો છે ત્યારે એક નાની વાત કરું, આપ બધાની અનુમતિ હોય, મંચ ઉપર બેઠા છે. એકવાર સોનું અને પિત્તળ બે મળે છે, બહુ ધ્યાનથી સાંભળજો આ વાત.
એકવાર સોનું અને પિત્તળ બે ભેગા થાય છે, એમાં પિત્તળ સોનાને કહે છે કે તારું ને મારું રૂપ એક છે, તારું ને મારું કલર એક છે, તુંય પીળો છું ને હુંય પીળો છું, બધુંય દેખાવે રંગે રૂપે બે જણા એક છે. એક કામ કરીને મને તારામાં ભેળવી નાખતો. કોને કીધું? પિત્તળ સોનાને કહે છે કે મને તારામાં ભેળવી દે તો શું વાંધો છે, કોઈને ખબર નહીં પડે, કારણ કે તારો ને મારો રંગ એક છે, કલર એક છે, બધું એક જેવું છે, તું મને તારામાં ભેળવી નાખ. એટલે સોનાએ પ્રશ્ન કર્યો કે હું કદાચ તને મારામાં ભેળવી લઉં તો મને ફાયદો શું થાય? અત્યારે તો લગભગ આ જ વાત છે ને બધે.
હા.
કદાચ હું તને મારામાં ભેળવી લઉં તો મને ફાયદો શું થાય? એટલે પિત્તળે કીધું તારું વજન વધી જાય. અને ત્યારે સોનાએ કીધું કે વજન તો વધે પણ મારા કેરેટ ઘટી જાય એનું શું? એટલે એક સાધુ તરીકે મારી પાસે તો આમ તો વિશેષ બહુ સમયની મર્યાદા છે, પણ આપ બધા મોટી સંખ્યામાં બહુ સાધુ તરીકે એક નાની ટકોર કરી છે.
સૌના લાડીલા સાંસદ માન્ય શ્રી ચંદુભાઈ શિવરાજીને વિનંતી કરું કે સમાજને સંબોધન કરે.
જય ઠાકોર સમાજ, જય જય ઠાકોર સમાજ. ધન્યવાદ. આજના આમ તો અઠ્યાવીસ તારીખે આપણું સાચી જે સંમેલન કહેવાય, સાચી મિટિંગ, સમાજના ઉત્કર્ષ માટેની જે વિચારણાઓ કરવા માટેની મિટિંગ છે એ અઠ્યાવીસ તારીખે છે અને એના અનુસંધાને આજે આ બેઠક મળી છે. ત્યારે આ બેઠકમાં આપણી વચ્ચે પધારેલ પ્રાતઃ સ્મરણીય, હરરોજ સવારે સંતોના દર્શન થઈ જાય અને આપણા કાર્યની શરૂઆત, દિવસ દરમિયાનના કાર્યની શરૂઆત આપણે કરીએ તો આપણો દિવસ પણ સારો રહે અને આપણા વિચારો પણ સારા રહે એવા મંચસ્થ આપણા સંતગણ, આપણા વડીલ શ્રી અલ્પેશભાઈના પપ્પા અને મારા મિત્ર એવા ખોડાજીભાઈ, ક્યાંક ક્યાંક એકાદા ગામના પ્રસંગમાં હું જઈ શકું છું, પરંતુ સમાજને આ રીતે મળવાનો આ પહેલો પ્રસંગ છે. ત્યારે મારી ચૂંટણીમાં મેં નજરો નજર જોયેલું છે કે આ ઠાકોર સમાજે પોતે લડતો ને એક એક યુવાન, હું લડતો હતો એમ નહીં, પોતે લડતો હતો એ રીતે કામ કરેલું છે, એ મેં મારી નજરે જોયેલું છે. એટલે એ ચૂંટણીમાં મારા માટે જે કામ કર્યું છે એ બદલ આ બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
સાથે સાથે વચન પણ આપું છું. ત્યારે ચૂંટણી વખતે કીધું હતું, આ તમારો મોટો ભાઈ તમારા માટે અડધી રાતે બેઠો છે અને આ સમાજને ખોટી રીતે હું સહન કરી લેવા વાળો માણસ નથી, એની આ ખાતરી અને જાહેર મંચ ઉપરથી કહું છું. કદાચ અહીંયા રેકોર્ડિંગ પણ થતું હોય અને બીજાને સંભળાતું હોય તો મને એમાં કંઈ વાંધો નથી, પણ મારા માટે આ ઠાકોર સમાજે જે કામ કર્યું છે ને એનો મને ગર્વ છે ને એના માટે મારે માથું આપવું પડે તો માથું આપવાની પણ મારી તૈયારી છે. રહી વાત, ત્યારે કદાચ આપણને પરિચય નહીં હોય, તમને મારો પરિચય, મેં હમણાં જ કીધું એમ આપને મારો પરિચય નહીં, મને તમારો પરિચય નહીં, પણ એ ચૂંટણી દરમિયાન આ બે ચાર યુવાનો મારી નજરમાં એવા આવી ગયા હતા. એક તો ભાવેશ, પછી લખનજી, દેવાજી, ભાઈ શ્રી વિક્રમભાઈ, અહીં આપણા વિરમગામના હમણાં જ નવા પ્રમુખ બન્યા એમ વિષ્ણુજી તો અમારા વેવાય છે. એટલે અમુક અમુક યુવાનોએ જે કામગીરી ઉપાડી છે ને એ બહુ મને મને નજરે દેખાતી હતી. એમાં ભાવેશ તો એની તો તમે બધાએ પરિચિત છો, ગમે ત્યારે ગમે કરી લેવાની એની તૈયારી હોય એવો આપણો આ ભાવેશ યુવાન. અને એ ભાવેશમાં મને આ વિસ્તારનું આ વિસ્તારનું ભવિષ્ય મને દેખાઈ રહ્યું છે. ઘણા બધા યુવાનો હશે, ભાવેશ જેટલા જ ટેલેન્ટેડ હશે, પણ ભાવેશમાં મને આ વિસ્તારનું ભવિષ્ય, આવનારો સમય મને દેખાઈ રહ્યો છે. અને એને સમાજ માટે કામ કરવાની જે ભાવના છે ને, સમાજ માટે મરી પીટવાની જે ભાવના છે ને, એની મેં મારા છેલ્લા ચાલીસ વર્ષના જાહેર જીવનના રાજકીય અને સામાજિક અનુભવના કારણે હું કહું છું, ભાવેશમાં સમાજ માટે જે મરી પડવાની ભાવના છે ને એ એ કાબિલેદાદ છે અને કોઈ ન ન ભૂતો ન ભવિષ્યથી એવી એનામાં ભાવના છે. એટલા માટે હું ભાવેશના વધારે વખાણ. સમાજ માટે મારે કામ કરવાની બધા યુવાનોને ભાવના છે, પણ ભાવેશની જે ભાવના છે એ મેં નજરો નજર છે. એની પાછળ પણ ભાવેશ અને આ બધા યુવાનો આ વિસ્તારના વિરમગામ, માંડલ, દેત્રોજના યુવાનોની એમની જે સમાજ માટેની કંઈક કરી છૂટવાની જે તમન્નાઓ છે એના કારણે આપણે ભેગા થયા છીએ. બીજી વાત એ કે રાજકીય વાત હું કરું તો વિરમગામ, માંડલ અને દેત્રોજ આ ત્રણે ત્રણ તાલુકાની અંદર આપણો બહુ મોટી સંખ્યામાં સમાજ છે, બહુ મોટી સંખ્યામાં સમાજ છે. એક પણ પાર્ટી આપણી નોંધ નથી લીધી, એની નોંધ મેં લીધી છે. જ્યારે હું આ ચૂંટણી લડવા આવ્યો ને ત્યારે એની નોંધ મેં લીધી છે કે આ સમાજની આવડો મોટો સમાજ છતાં આ એક પણ પાર્ટી, કોંગ્રેસ હતો ભલે ભાજપ હતો ભલે બીજી કોઈ નોંધ નથી લીધી, એની મેં નોંધ લીધી છે અને એ નોંધ આવનારા સમયમાં તમને દેખાશે.
પણ એના માટે તમારે પણ કમર કસવી પડશે. તમે કમર કસશો નહીં તો મારા એકલાથી કંઈ થવાનું નથી. તમે મેં હમણાં જોયું, હું જ્યારે આવ્યો ત્યારે થોડી ઓછી સંખ્યા હતી, થોડીક ઓછી સંખ્યા હતી, ઘણી બધી સંખ્યા હતી જ, કારણ કે આ તો એક આગામી અઠ્યાવીસ તારીખનું આયોજન કરવા માટેની મિટિંગનું આ સંખ્યા છે. પણ ત્યારે થોડી ઓછી સંખ્યા હતી. ધીમે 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 અત્યારે આખો આ જે હોલ જેને કહેવાય ને, આખો મંડપ ભરાઈ ગયો. પણ અત્યારે સાત વાગ્યા છે.
આજના ઠાકોર સમાજનો જે વિરમગામ માંડલ અને દેત્રોજ તાલુકાના ઠાકોર સમાજનો યુવાનો, આગેવાનો અને વડીલો દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, આગામી સમયમાં શિક્ષણનું એક સંકુલ વ્યવસ્થિત ધોરણે બને અને જે સરકારના કઈ રીતે લાભ લઈ શકાય એવી આપણા લોકમાનનીય પ્રિય શ્રી સુરેન્દ્રનગર સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબે જે વાત કરવામાં આવી, ભાજપ સરકારના કામ કરવા કઈ રીતે એનો લાભ લેવો એ પણ, અને જ્યાં જ્યાં એમની ગ્રાન્ટની જોગવાઈ ઊભી થશે ત્યાં ત્યાં ગ્રાન્ટ પણ ફાળવવામાં આવશે. અને જે એમને ચંદુભાઈ શિહોરા સાહેબશ્રીએ સુરેન્દ્રનગરના એક સાહેબનું પ્રતિનિધિત્વ તરીકે હું ભાવેશભાઈ ઠાકોરને પ્રતિનિધિત્વ જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે આ પ્રતિનિધિત્વ સંપૂર્ણપણે વફાદારીથી નિભાવીશ અને હું મારા સમાજ સાથે અને સર્વ સમાજ સાથે પ્રેમ ભાવનાથી એક સમાજથી બીજા સમાજને જોડવાના કાર્યો કરીશું. બોલો ઠાકોર સમાજની જય.